ગીર સોમનાથના કોડીનાર ખાતે આવેલા રામજી મંદિરમાં વ્રજનો પ્રખ્યાત હોળી રસિયા ઉત્સવ ઉજવાયો હતો. આ ઉત્સવમાં રંગોની સાથે ફૂલોની છોડો પણ ઉડાડવામાં આવી હતી. હોળી પૂર્વેના આ ઉત્સવમાં મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા અને શ્રીનાથજી સમક્ષ ગોપ ગોપી ભાવે મન મૂકીને ઝૂમ્યા હતા.
સ્વામીજી ઓર પ્રભુ શ્યામ સુંદર હોળી રમે. હોળી રમીને એમાંથી જે રસ ઉત્પન્ન થાય એ રસને રસિયા કહેવામાં આવે છે. ઠંડાઈનો મહત્વ છે રસિયામાં કે એમાં જે સાત વસ્તુ જે નાખવામાં આવે છે એ અષ્ટ સખા અને સાત ગોપીઓના ભાવથી પ્રભુને ઠંડાઈ અરોગાવે છે. એ આ ઠંડાઈ અરોગીને પ્રભુ પછી ગોપીઓ સાથે રસિયા રમવા જાય છે. એ રસિયાનો એવો આનંદ અને એવો આનંદ પ્રભુ શ્યામ સુંદર અને રાધાજી પરસ્પર લે ઓર એ રસમાંથી જે રસ ઉત્પન્ન થાય એને રસિયા કહેવામાં આવે છે.
હોળી ઉત્સવ કર્યો છે રામ મંદિરના પટાંગણમાં, તો તમામ ભક્તજનોને બહુ સારી રીતે ઉજવવાનો અને તમામ ભક્તજનોને સારી રીતે મજા પણ આવી એટલી તમામ ભક્તોને. અને દર વર્ષે અલગ અલગ જગ્યાએ ઉજવાય, કોડીનારમાં પણ આ ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવાય.
ભક્તોએ રાસ ગરબા રમી હોળીનો ઉત્સવ ઉજવ્યો અને ઠાકોરજીની પૂજા આ રીતે કરી અને ખૂબ સરસ કાર્યક્રમનો આનંદ આવ્યો અને એકદમ ભક્તિમય વાતાવરણ બનેલ હતું.